અમદાવાદના મણિનગરના જવાહર ચોક વિસ્તારમાં આવેલા લક્ષ્મી હોસ્પિટલના ડોક્ટર ગૌરાંગ વાઘેલા દ્વારા દાણી લીમડા વિસ્તારમાં એકત્રીસ વર્ષીય યુવકના પેટમાંથી અગિયાર કિલોની ગાંઠ કાઢી સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું. આ ઓપરેશન ખૂબ જ પડકારરૂપ હોવા છતાં ડોક્ટર ગૌરાંગ વાઘેલાએ જોખમ લઈને ઓપરેશન કર્યું. હાલમાં દર્દીને આઈસીયુમાં ઓબ્ઝર્વેશન માટે રાખવામાં આવ્યા છે. આવો કેસ પંદર લાખમાં એક વ્યક્તિને મળતો હોય છે તેવું ડોક્ટર ગૌરાંગ વાઘેલાએ મીડિયાને જણાવ્યું હતું. સમગ્ર શહેરમાં આ કેસની ચર્ચાઓ ચાલી રહી છે.
અમદાવાદના મણિનગર વિસ્તારમાં જવાહર ચોક ખાતે આવેલ લક્ષ્મી હોસ્પિટલમાં એક આશ્ચર્યજનક ઓપરેશનનો કિસ્સો બહાર આવ્યો છે. આ કેસ એવો છે કે જે રેર કેસમાં જ જોવા મળે છે, કારણ કે દસ કિલોની આશરે ગાંઠ હતી, જેની અહીંના ડૉક્ટરોએ જે રીતે એમનું ઓપરેશન કરીને બહાર કાઢી છે, કોઈ પણ જાતની એને આડઅસર ના થઈ કે કોઈ જોખમ ઊભું ના થયું તે રીતનું તેનું ઓપરેશન કરવામાં આવ્યું છે. કેવી રીતે ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે તેની વિગત આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે ડૉક્ટર ગૌરાંગભાઈ વાઘેલા હાજર છે. જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ ઓપરેશનને લઈને શું કહે છે. સાહેબ, આજે તમે ઓપરેશન કર્યું, એ પેશન્ટનું નામ શું છે, એની ઉંમર કેટલી હતી અને કેટલું ક્રિટિકલ ઓપરેશન હતું તે જણાવો.
પેશન્ટનું નામ છે આપણે રાજુભાઈ, એ એમની ઉંમર એકત્રીસ વર્ષ છે અને એમને બે સંતાનો છે. એ અમારી પાસે ખાલી પેટમાં ભરાવો છે, પેટમાં ભારેપણું લાગે છે એવી કમ્પ્લેન સાથે બતાવવા આવ્યા હતા અને એટલે અમે એમને રૂટીન સોનોગ્રાફીની એડવાઇસ આપી હતી. સોનોગ્રાફી કર્યા પછી એમાં ઘણી બધી ગાંઠો જોવા મળી હતી, એટલે મેં એને કન્ફર્મેશન કરવા માટે એક સીટી સ્કેનની એડવાઇસ આપી હતી. સીટી સ્કેન કર્યા પછી એમાં એક એન્જિયોમાયોલાઇપોમા કરીને જે સ્નાયુઓ આપણે ચરબી અને લોહીની નસોની ગાંઠો છે એવું જાણવામાં આવ્યું છે, પણ એની સાઇઝ ઘણી જ મોટી છે. એક એક જે મોટા મોટી ગાંઠ છે ત્રીસથી પાંત્રીસ સેન્ટીમીટરની એક ગાંઠ મળી છે અને એ સિવાય પણ જ્યારે મેં ઓપરેશન કર્યું ત્યારે એ ગાંઠની સંખ્યા ઓલમોસ્ટ દસથી પંદર ગાંઠો હતી. એ મોટા મોટી ગાંઠે પાંત્રીસ ચાલીસ સેન્ટીમીટરની હતી. એ સાથે કિડનીને પણ નુકસાન કરેલું, કિડની પણ અમારે કાઢવી પડી હતી. આ દરમિયાન અમારે લગભગ પેશન્ટને ત્રણેક લીટર જેટલો બ્લડ લોસ થયો હતો, એટલે અમારે એને આપણે પાંચ પાંચેક બોટલ જેટલું લોહી ચડાવવું પડ્યું હતું અને બીજા લોહીની પ્રોડક્ટ બીજી પણ આપવી પડી હતી. છતાં પણ પાંચ સાડા પાંચ કલાકના મહેનત પછી સારી રીતે ઓપરેશન પાર પડ્યું છે અને અત્યારે દર્દીને અમે આઈસીયુમાં દાખલ રાખ્યા છે, જેથી એમની સારામાં સારી સારવાર થઈ શકે.
સાહેબ, આવા કેસમાં દર્દીને પહેલું રિએક્શન શું હોય છે?
દર્દી એટલે મેઇન તો માનસિક રીતે પડી ભાંગે. એને એમ જ થાય કે આટલી નાની ઉંમરે મને આવું ગાંઠ કેમ થઈ ગઈ. એટલે કમાતો વ્યક્તિ હોય, ઘરની જવાબદારી હોય, બે ત્રણ બાળકો હોય, એટલે શું છે કે મેન્ટલી જે હેન્ડીકેપ થઈ જાય કે હવે શું થશે મારું, એમ કે ગાંઠ નીકળી તો. પણ શું છે કે પ્રોપર સારવાર મળે તો એ માણસ તો પોતાનું નોર્મલ આયુષ્ય જીવી જતા હોય છે, વાંધો નથી આવતો હોતો. પણ એને એક થોડોક સમય જ્યાં સુધી આ ગાંઠનું નિદાન ના થાય, ઓપરેશન ના થાય, ત્યાં સુધી એ થોડો ઘણો હેરાન થવું પડતું હોય છે.
એકચ્યુઅલી તમે ઓપરેશન કર્યું ત્યારબાદ તેની કન્ડિશન કેવી છે?
ત્યારે પેશન્ટ સરસ છે, ઘણું સારું છે, સ્ટેબલ છે.
સ્ટેબલ છે.
પણ છતાં જો એને ચારથી પાંચ દિવસ સુધી આપણે આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખવો પડે, કારણ કે ખાસું મોટું ઓપરેશન હતું, પાંચેક કલાક જેટલું ઓપરેશન ચાલ્યું, એટલે દવાઓ ગઈ હોય અને આટલું લાંબુ આટલી લોહીની પ્રોડક્ટો ચડાવી હોય, લોહી ચડાવ્યું હોય, એની પણ અમુક વાર સાઈડ ઇફેક્ટ નાની મોટી હોય છે. એટલે પાંચેક દિવસ પેશન્ટનું આપણે પ્રોપર ઓબ્ઝર્વેશનમાં ધ્યાન રાખવું પડે.
પેશન્ટને આના સિવાય બીજા કોઈ અન્ય રોગો હતા, જેમ કે શુગર છે કે પછી કોસ્ટ કોલેસ્ટ્રોલ છે?
કશું જ ના, પેશન્ટને કોઈ જ નથી બીમારી, એકદમ યંગ અને એક્ટિવ માણસ હતો, રૂટીન એની જોબને કામ ધંધો કરતો હતો, કોઈ બીમારી કોઈ વ્યસન નહોતું એને.
સાહેબ, આ હોસ્પિટલને કેટલા વર્ષ થયા
આ હોસ્પિટલને અમારે સાતેક વર્ષ થયા.
અને કેટલો સ્ટાફ હશે?
અમારે લગભગ સાહીઠનો સ્ટાફ છે.
અન્ય કઈ કઈ બીમારીઓનું અહીંયા નિદાન કરવામાં આવે છે?
અહીંયા આપણે મેઇન અમે હું યુરોલોજીસ્ટ છું, એ સિવાય આપણે ડાયાલિસિસ સેન્ટર છે સારામાં સારું. એ સિવાય આપણે મોટાભાગની સર્જિકલ આપણે હાર્ટ સિવાયના બધા જ ઓપરેશનો થાય છે, મગજના, paediatric surgery, laparoscopy surgery, plastic surgery બધું જ થાય છે. આપણી પાસે આઠ બેડનું આઈસીયુ છે, એટલે ઓલમોસ્ટ મોટાભાગની બધી જ સારવાર આપણે અહીંયા અવેલેબલ છે. આપણી આયુષ્માન કાર્ડ આપણે હા, ડાયાલિસિસમાં અને યુરોલોજી એટલે કે કિડની, પથરી, પ્રોસ્ટેટની બીમારી માટે આપણે આયુષ્ય આયુષ્માન કાર્ડ ચાલે છે અને કેશલેસ અને મેડિક્લેમ ફેસિલિટી આપણી પાસે બધી જ કંપનીઓની અવેલેબલ છે.
આયુષ્યમાન ઉપલબ્ધ છે? આ હતા ગૌરાંગભાઈ વાઘેલા. મુદ્દાની વાત એ છે દર્શક મિત્રો કે આવું ઓપરેશન એક તો પહેલાં તો ભાગ્યે જ જોવા મળે તમને, કારણ કે આ બહુ રેર કેસમાં થતું હોય છે. એવું સાયન્સ બી કહે છે, મેડિકલ બી કહે છે અને સ્વયં ડૉક્ટર સાહેબ પણ જણાવે છે. હવે આ જે ભાઈને જે થયું હતું, એમની હું એકત્રીસથી ચોત્રીસ વર્ષની ઉંમર હશે, તો એમને જો આવું થયું છે એટલે એમને આમાં પહેલાં તો ખબર જ ના પડી, પણ જ્યારે અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે ભાઈ હું જેને નિગ્લેક્ટ કરતો હતો એને એમ જ હતું કે ભાઈ આ સામાન્ય છે, પણ જ્યારે અહીંયા આવ્યા અને નિદાન કરાયું ત્યારે એમને ખબર પડી કે આ વધી ગયું છે. તેમ છતાં ડૉક્ટરને જે રીતે એનું ઓપરેશન કર્યું છે ખરેખર અદ્ભુત છે અને આવું રેર કેસમાં ભાગ્યે જ આવા ઓપરેશનો સફળ થતા હોય છે, કારણ કે ઘણી હોસ્પિટલોમાં તમે જાણો છો કે આવા જે ઓપરેશનો થાય છે ને એમાં કંઈ ને કંઈ ચૂક રહી જતી હોય છે, ત્યારે પેશન્ટનું મૃત્યુ થતું હોય છે. પરંતુ અહીંયા આગળ એવું ના બન્યું અને એમણે બહુ સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું, જેને લઈને આખા મણિનગરમાં તેમની બોલબાલા વધી ગઈ છે અને લોકો વાતો કરે છે, બહાર બહાર બી કરે છે કે નહીં ભાઈ, આ હોસ્પિટલનું કામકાજ બહુ ઉત્તમ છે, એટલે સારવાર લેવી હોય તો લક્ષ્મી હોસ્પિટલની જ મુલાકાત લેવી પડે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.